સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેન્દ્રબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને

આવી વાત હતી નહીં જે કંઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જો છૂટો પડ્યો પછી અમને મીડિયા સાથે જે વાત કરી એમાં આપ ક્યો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નોને કારણે ભાવુક થઈ ગયા એ એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લે. એ એ વાતમાં ઉક્યો એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય

એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવર ની બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી આપના માધ્યમથી મને જાણ થઈ છે બે લીલુબેન ફોન પણ કર્યો છે ત્યારે લીલુબેને મને ફોન ઉપર એવું કહ્યું કે મારે એવું કઈ મારા મનમાં નથી અત્યારની જ વાત છે દસ મિનિટ પહેલાની અને હું આપને રૂબરૂ મળી અને આ બાબતની ક્લેરિટી કરી દઈશ દસ મિનિટ સદંતર ખોટી વાત છે કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં

હું એમને સમજાવતો તો પેલી વાત કરી એ મારી સાથે અમારી રૂટિન જે પક્ષ વાત હોય કે અમારે જે પખવાડી ઉજવવાનું છે એ બાબત ની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરી કે નહી એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફુટજ મળ્યા એટલે મને કબીરભાઈને પત્ર લખ્યો છે એ મે વર્તમાન પત્ર દ્વારા વાંચ્યું મે એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પહેલા શહેર અધ્યક્ષ તરીકે મને મારી સાથે વાત કરવી જોઈએ ત્યારબાદ એ પત્ર લખેતો પણ પત્ર લખ્યો છે એવું હું મારી પાસે માહિતી નથી વિજયભાઈ એ આપણે કહીયું વિજયભાઈ એ અમારા ખૂબ સન્માનનીય ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સન્માનનીય વડીલ હતા અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલપણું અમારી સ્મૃતિમાં રહેશે કે પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કંઈ કરવાનું હોય એ અમે કરી ચૂક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કંઈ બોલવા નથી